Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. કચ્છની પાવર પટ્ટી તરીકે ઓળખાતા વિસ્તારમાં વસવાટ કરતા નાગરિકોની સુવિધામાં વધારો થયો. લોડાઈ ખાતે આજે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું. આરોગ્યલક્ષી સેવાઓ હવે સ્થાનિકે જ ઉપલબ્ધ થતા લોડાઈ તેમજ આસપાસમાં રહેતા 25,000 જેટલા નાગરિકોને રાહત મળશે. ખાસ કરીને 1 દિવસથી 14 વર્ષના બાળકોનું રસીકરણ, સગર્ભા માતા તેમજ ધાત્રી માતાની આરોગ્યલક્ષી સેવાઓ સ્થાનિકે મળી રહેશે, જેથી માતા મરણ અને બાળ મરણ પણ અટકાવી શકાશે. ચોમાસાની ઋતુમાં ફેલાતા મચ્છરજન્ય રોગો, તાવ, શરદી, ઉધરસ જેવી બીમારીઓમાં દવાઓ લેવા માટે સ્થાનિક રહેવાસીઓને ભુજ સુધી આવવું નહીં પડે. આજના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના લોકાર્પણ કાર્યક્રમમાં અંજાર મત વિસ્તારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, તાલુકા પંચાયતના પ્રમુખ વિનોદ વરસાણી, દામજીભાઈ, અનિલભાઈ, ભૂરાભાઈ, હરિભાઈ, ત્રિકમભાઈ, હરિભાઈ, હીરાભાઈ જાટિયા અને લોડાઈ ગામના સરપંચશ્રી અને સરપંચ પ્રતિનિધિ વાલજીભાઈ વત્તા સહિત વિભિન્ન ગ્રામ પંચાયતના સરપંચો, પ્રાથમિક આરોગ્યના તમામ સ્ટાફ અને ગ્રામજનો સહિત રાજકીય અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ અંગે ધારાસભ્યએ મીડિયા સાથે વાતચીત કરી હતી.
રાજ્ય સરકારની એવી નીતિ રહી છે કે ગ્રામ્ય વિસ્તારમાં પણ આરોગ્યની વધુમાં વધુ સારી સગવડતાઓ લોકોને મળે, એના ભાગરૂપે રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આરોગ્ય મંત્રી માનનીય ઋષિકેશભાઈ પટેલ સાહેબના બંનેના આશીર્વાદથી સમગ્ર ગુજરાત રાજ્યમાં જ્યારે આરોગ્યની સેવા વિસ્તરી રહી છે, એ જ રીતે આજે લોડાઈ મુકામે પણ આસપાસના 20-25 હજાર લોકોને આવતા દિવસોમાં આરોગ્યની સગવડતાઓ સ્થાનિકે મળી રહે એના ભાગરૂપે લોડાઈ મુકામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મંજૂર કરવામાં આવ્યું, જેનો આજે શુભારંભ કરવામાં આવ્યો. ખૂબ વિકાસના કામો થયા છે, થઈ રહ્યા છે. 1 કરોડના ખર્ચે પ્રાથમિક શાળાનું બિલ્ડિંગ ચાલુ છે. 70 કરોડના ખર્ચે રોડ એ પણ કામનું ચાલુ છે, નાગોરથી કરીને લોરિયા સુધી. બાકીના ખેંગારપર લોડાઈ રોડ એ પણ ચાલુ છે. આવતા દિવસોમાં અન્ય વિકાસના પણ કામો આ વિસ્તારમાં કરવાનું આયોજન છે.
ભુજ શહેરની ફેશન પ્રેમી જનતા માટે નવલું નજરાણું એટલે બ્રાન્ડ શૂઝ. બ્રાન્ડ શૂઝમાં મળશે તમને નામાંકિત બ્રાન્ડેડ આઇટમ. અહીં ઉપલબ્ધ છે Adidas, Nike, Skechers, Asics, Bata, TRV, Campus, fancy sandal shoes.
તેમજ સ્લીપર બ્રાન્ડની નામાંકિત બૂટ ચંપલ વિશાળ રેન્જ અને હા, એ પણ તદ્દન વ્યાજબી ભાવે. તો આજે જ મુલાકાત લો અમારા નવા સાહસ બ્રાન્ડ શૂઝની. સરનામું નોંધી લેશો: બ્રાન્ડ શૂઝ ઓફિસ, હાફિઝ બ્રધર્સની બાજુમાં, અનમ ring road, Bhuj, Kutch. Mobile number પણ નોંધી લેશો: 98258 52498. બીજો મોબાઈલ નંબર 78746 92987.